નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિના ઉપલક્ષમાં દાહોદના રેડ ક્રોસ ભવન ખાતે ભીમ યોદ્ધા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદમાં ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે દાહોદમાં આવેલ ઇન્ડિયન રેડ ક્રોસ ભવન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દાહોદની જનતાએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. દાહોદની જનતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ઋણ અદા કરવા માટે મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે આવી પહોંચ્યા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.